વલસાડ જિલ્લાના વાપી ખાતેની પ્રોવિડન્ટ ફંડની એટલે કે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનમાં એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે ટ્રેપ ગોઠવી હતી. જાણવા મળ્યા મુજબ, બિલ્ડરની કંપનીમાં કામ કરતા કર્મચારીઓના પીએફના ચાલતા કેસની પતાવટ અને ઝડપી નિકાલ કરવા માટે ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારી દ્વારા લાંચ માંગવામાં આવી હતી. જોકે પીએફ અધિકારીઓની કનડગતથી હેરાન પરેશાન બિલ્ડર દ્વારા આ અંગે એસીબીનો સંપર્ક કરીને ફરિયાદ કરવામાં આવી હતી. તેથી એસીબી દ્વારા વાપી પીએફ ઓફિસમાં છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા પાંચ લાખની લાંચની રકમ સ્વીકારવા જતા ક્લાસ વન અધિકારી આસિસ્ટન્ટ પીએફ કમિશનર હર્ષદ પરમાર અને ક્લાસ ટુ એન્ફોર્સમેન્ટ અધિકારી સુપ્રભાત રંજન લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. ભ્રષ્ટાચારથી ખદબદતી પીએફ ઓફિસમાં એસીબીના સપાટાથી લાંચિયા સરકારી બાબુઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો અને પીએફ ઓફિસમાં સન્નાટો છવાઈ ગયો હતો. વધુમાં એસીબીના સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ, લાંચિયા પીએફ અધિકારીઓના મિલકત સંબંધિત તેમજ બેંક એકાઉન્ટ સહિતની તપાસ માટેના એસીબી દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.